કરજણ તાલુકાના વલણ ગામે એલ એન્ડ ટી કંપની દ્વારા ધી વલણ હાઈસ્કૂલના શાળાના કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કરજણ તાલુકાના વલણ ગામે એલ એન્ડ ટી કંપની દ્વારા ધી વલણ હાઈસ્કૂલના શાળાના કેમ્પસમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. શાળા એક મહાન પહેલ કરી. પાંચમી જૂન પર્યાવરણ દિન નિમિત્તે એલ એન્ડ ટી કંપની દ્વારા સીએસઆર એક્ટિવિટી હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પ્રકૃતિના પરવાર- પર્યાવરણીય સંતુલનને જાળવવા માટે વનીકરણનું એક મહત્વનું પગલું છે. આ વર્ષ દરમિયાન જે કાળઝાળ ગરમીમાં સખત તાપમાન વધતા કેટલાક લોકોના જીવ પણ અસર પડે છે, કેટલાકના તો મૃત્યુ થયા છે. તાપમાનને નિયંત્રિત કરવા માટે વૃક્ષારોપણ મહત્વનો ફાળો ભજવે છે. પર્યાવરણના પાર્થવ હેડ સાહેબ દ્વારા માહિતી મળ- પ્રદાન કરતા કહું કે લીમડાનું વૃક્ષ પંચાવન સેલ્સિયસથી સો સેલ્સિયસ તાપમાન સહન કરી શકે છે. ફક્ત બાર ફૂટનું ઝાડ ત્રણ એસી એર કન્ડિશન સમાન કુલર બનાવે છે. વૃક્ષનો એ જ જીવન છે કે વૃક્ષ એ કિંમતી મૂડી છે અને એક છોડ વાવો, જીવન બચાવો, તમામ સાથે અન્ય પ્રાણીઓ માટે સરળ બનાવો. શાળાના કેમ્પસમાં કુલ પાંત્રીસ જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા અને વીસ જેટલા પ્રાંત પૌધા લગાવવામાં આવ્યા. એલ એન્ડ ટી કંપનીના સાહેબો સહિત કર્મચારીઓને, શાળાના આચાર્ય સહિત શિક્ષકોને ટ્રસ્ટી મંડળે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. કાર્યક્રમમાં માતર ગામના સરપંચ ઇરફાનભાઈ, ધી વલણ હાઈસ્કૂલના શાળાના ટ્રસ્ટી મંડળ તેમજ શાળાના આચાર્ય, શાળાના શિક્ષકો, શાળાના સ્ટાફ અને એલ એન્ડ ટી કંપનીના અધિકારીઓ સહિત કર્મચારીઓ હાજર રહ્યા. તસ્લીમ પીરાવાલા, વલણ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।